ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજરોજ તાલુકા પંચાયત ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના વડોદરા અને પાદરા તાલુકા માટેના કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન્ટ સીઝેડ એમપીની હાથ ધરવામાં આવી હતી સાથે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે લોક સુનાવણીમાં કાર્યક્રમનો ફિયાસ્કો પણ થવા પામ્યો હતો જેમાં અનેક ખુરશીઓ ખાલી જોવા મળી હતી જ્યારે કાર્યક્રમમાં આવેલ લોકો દ્વારા તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ગામોમાં તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર કે જાણ કરવામાં નથી આવી તે પ્રકારે આક્ષેપો કરવામાં આવ્યા હતા બીજી તરફ મહીસાગર નદીમાં ભરતી ઓટનો વિસ્તાર જમીન તરફથી દરિયામાં લો ટાઇડ ઓટની નીચી રેખાથી બાર નોટિકલ માઇલ સુધીનો કાંઠા વિસ્તાર સાથે અન્ય મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ત્યારે મહીસાગર નદીમાં આવતી ભરતીના કારણે ખેડૂતો અને ગામોમાં દરિયાના પાણીના કારણે કાંઠા વિસ્તારમાં જમીનમાં પણ ખારાશ આવતી હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે લોકસુનાવણીમાં ખેડૂતોની પાકી હાજરી જોતા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા લોકસુનાવણી રદ કરી નવી તારીખ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી તેમજ ઉપસ્થિત ખેડૂતોમાંથી મહીસાગર નદીના કિનારે બનાવેલ માહિતી સોટ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી જોકે આ નદી કાંઠે કોની મંજૂરીથી બનાવવામાં આવ્યો કે કાયદા વિરુદ્ધ બનાવ્યો તેની સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આવેલા તમામ અરજદારો સહિત લોકો દ્વારા છે તે ભારે હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર દ્વારા પણ જીપીસીબી સામે અનેક સવાલો ઊભા કર્યા છે ત્યારે તમામ આ સવાલોના મુદ્દે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આજે પાદરા તાલુકા પંચાયત ખસેરી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સી એમપી એટલે કે જે નદી કિનારા અને આજુબાજુના જે ગામોનો વિસ્તાર છે એને નિયંત્રિત કરવા માટે થઈને અહીંયા લોક સુનાવણી રાખવામાં હતી આવી લોક સુનાવણી બે હજાર અઢારમાં પણ રાખવામાં આવી હતી અને ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા તે વખતે પણ લોક સુનાવણી રદ કરવાની માંગ ઉઠી હતી આજે પણ પ્રચાર પ્રસાર વ્યવસ્થિત ન થતાં લોકોને પૂરેપૂરી જાણ ન થતાં કે જે સર્વે નંબરો છે લોકો કઈ રીતે બાંધકામ કરી શકશે શું એમનું આગળ જો આ વસ્તુ લાગુ સીજેડ એમપી જો લાગુ થાય તો એનાથી લોકોને શું નુકસાન કે ફાયદા થવાના એની ખેડૂતો સુધી વાત પહોંચાડવામાં કંઈક ને કંઈક રીતે તંત્ર પૂરેપૂરું પહોંચી શકાડ્યું નથી એટલે ખાસ કરીને ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા નથી એટલે ખ મેં માગણી કરી છે કે આજની આ લોકસુનાવણી રદ કરવામાં આવે ખેડૂતોને ગામ પર જઈને સાંભળવામાં આવે ને ને આનાથી શું શું નુકસાન થવાનું છે છે એ બાબતની પૂરેપૂરી માહિતગીરી કરવામાં આવે ત્યારબાદ કરવાની આવે એ રીતની માગણી મેં કરી છે કે લોક સુનાવણી રદ કરવામાં આવે આજ રોજ પાદરા તાલુકામાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોન મેનેજમેન્ટ પ્લાનનું હિયરિંગ રાખવામાં આવ્યું જેમાં ખરેખર જો આ કોઠા ગાળાના વિસ્તારોને જો આ ઝોન અમલમાં મૂકવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન થાય તેમ છે તેમજ માછીમારી અને જીવસૃષ્ટિને પણ ભારે નુકસાન થશે કારણ કે જો ઇન્ડસ્ટ્રી ઝોનમાં ફેરાઈ જાય અને સરકાર શ્રી ખાનગીકરણની રીતે આ નદીઓને બીજી ખાનગી એજન્સીઓને જો આપી દે તો ખરેખર માછીમારો અને રહેણાંકજને નુકસાન થશે તેમજ દબકા સુલતાનપરા જેવા ગામો પણ જે નદીના કિનારે છે એને નો ડેવલપમેન્ટ ઝોનમાં જો જાહેર કરી દે તો આ લોકો પોતાનું બોંધકામ પાણીની ટોંકી કે ઢોરો માટેના તબેલા કા આવું બોંધવા માટે સરકારની પરવાનગી લેવા જવું પડે જે ખરેખર અઘરી બાબત છે અને આ લોકો એમ કહે છે કે પરવાનગી આપવામાં નથી આવતી તો અહીંયા આગળ મુજપરના બ્રિજ પાસે પણ રિસોર્ટોને પરવાનગી આપી જ દીધેલી છે આમ જો ખાનગીકરણ કરી નાખે તો ખરેખર લોકોને મહામુસી મુસીબત ઊભી થશે જે માટે અમે સૌએ આ પ્લાનનો વિરોધ કર્યો છે અને ખરેખર ગામડે ગામડે જઈને લોકોને સાંભળવા જોઈએ અને સાંભળીને જ આ પ્લાન અમલમાં મુકાય તેમ કરવું જોઈએ એવી અમારી સૌની માગણી છે આજે આ લોક સુનાવણી સીઆરજેડ નોટિફિકેશન બે હજાર ઓગણીસમાં જે જણાવવામાં આવેલ છે તે પ્રમાણે જે રાજ્યનો પોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન બનાવવાનો છે એના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા અને વડોદરા તાલુકાના લગભગ પંદર જેટલા સમાવેશ ગામ જે સીઆરજે નોટિફિકેશન અંતર્ગત આવે છે એની આ લોક સુનાવણી રાખવામાં આવેલ હતી જેમાં જે રજૂઆત કરવામાં આવી છે એ બધી રજૂઆતો કાર્યવાહી નોંધમાં સમાવેશ કરવામાં આવશે અને જે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એનો પણ જે નવો જ્યારે એનો મેપ ફાઇનલ કરશે ત્યારે એમાં એનો સમાવેશ કરવામાં આવશે પ્રચાર પ્રસારની બાબતમાં તમને કહી દઉં કે જે અમે પહેલાં પણ પબ્લિક હિયરિંગ દરમિયાન પણ જણાવ્યું છે કે ત્રીસ દિવસ પહેલાં બે દૈનિક પત્ર ગુજરાતી ગુજરાત સમાચાર અને ઇન્ડિયન એક્સપ્રેસમાં એની જાહેર ખબર આપવામાં આવી હતી અને જે પ્રભાવિત ગામો છે એ બધા ગામોમાં તલાટી સ્ત્રીઓને એની જે કાર્યવાહી કાર્યકારી સારાંશ છે એની નકલો સર્વે નંબર સાથે આપવામાં આવી હતી આ ઉપરાંત તારીખ તારીખે બધા ગામોમાં અમારી પોતાની ગાડીથી અમે લાઉડ સ્પીકરથી દરેક ગામોમાં પ્રચાર કરવામાં આવેલ હતો એ બાબતે એ બાબતે અમારી જે ડીએલસીની કમિટીમાં છે એ મુદ્દો લેવામાં આવશે અને એ બાબતે જે કંઈ કાર્યવાહી કરવાની આવશે કરશે